અંકલેશ્વર ગુરુદ્વાર શીખ સમાજ અને સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક જયંતીના અનુસંધાને ગુરુદ્વારા ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુદ્વારા ખાતે ભરૂચ જિલ્લામાંથી મોટી સંખ્યામાં શીખ સમાજ અને સિંધી સમાજ ઉપસ્થિત રહ્યો અને ભજન કીર્તન તેમજ મહાપ્રસાદીનો લહાવો લીધો. ગુરુ નાનક જયંતીના ઉજવણીના પાવન અવસરે ગુરુદ્વારા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું. ભરૂચની રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં શીખ સમાજ અને સિંધી સમાજની મહિલાઓએ બ્લડ ડોનેટમાં ભારે ઉત્સાહ બતાવી બ્લડ ડોનેટ કરી અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બની હતી. સાથે જ શીખ સમાજના આગેવાનોએ બ્લડ ડોનેટ કરી ગુરુ નાનક જયંતીની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી. આ પાવન અવસરે અંકલેશ્વર ગુરુદ્વારા સમિતિના પ્રમુખ જસબીરસિંહ હરેશ પુષ્પકર્ણા સહિતના ભરૂચ જિલ્લા શીખ સમાજ અને સિંધી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
અંકલેશ્વર ગુરુદ્વારા શીખ સમાજ પ્રમુખ. આજ રોજ શીખ ધર્મના પહેલા ગુરુ શ્રી ગુરુ નાનક દેવજીનું પ્રકાશ પર્વ એટલે કે જન્મ જયંતિ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક હર્ષોલ્લાસથી અંકલેશ્વરની શીખ સમાજ, સિંધી સમાજ અને અનેક સમાજના લોકો દ્વારા ઉજવવામાં આવી રહી છે. શીખ ધર્મના પહેલા ગુરુ ગુરુ નાનક દેવજીએ ચાર ઉદાસી કરી, આખા વિશ્વની યાત્રા કરી અને લોકોને ઉપદેશ આપ્યો કે બધા હળીમળીને રહે, ભેદભાવ વગર, ઊંચ નીચના ભેદભાવ વગર રહે અને ધર્મ પરિવર્તનને વેગ ના મળે તે પ્રત્યે ધ્યાન દોર્યું. અને આજે તેમની જન્મ જયંતિના ઉપલક્ષમાં શીખ સમાજ દ્વારા ગુરુદ્વારામાં ભજન કીર્તન ચાલી રહ્યું છે.
ધર્મેશ પટેલ, R N news, Ankleshwar.